આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે વલસાડ શહેરમાં, તાલુકામાં, જિલ્લામાં, ઠેર ઠેર સમગ્ર રાજ્યમાં હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ, ત્યારે વલસાડના પાલી પાલીહીલ ખાતે અ, રોડ નંબર જે કે છે ત્યાં ખૂબ જ સરસ રીતે આપણે જોયું કે હનુમાન યજ્ઞ ચાલી રહ્યો છે. ત્યારે અ, સમગ્ર કાર્યક્રમના જે આયોજકો છે એ આપણી સાથે છે. શું નામ છે આપનું?
અભિલાષ દેસાઈ.
અને અભિલાષભાઈ, આજરોજ દિવસ દરમિયાન હનુમાન જયંતિ નિમિત્તે કયા કયા કાર્યક્રમો થયા અહીંયા?
આજે સવારે હનુમાનજી મંદિરમાં પૂજા અર્ચના થઈ, ત્યારબાદ બપોરે અઢી વાગે યજ્ઞ હતો. હવે આ યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કર્યું છે આખા પાલી હિલના રહીશો માટે.
અને કેટલા વર્ષોથી આયોજન થાય છે?
આ પહેલું વર્ષ છે. આના પહેલાં અમે ગયા વર્ષે અયોધ્યા રામ મંદિર નિમિત્તે જે કાર્યક્રમ કરવાનો હતો તે કર્યો હતો, અને ત્યારબાદ અમને જરા એ મળ્યું કે બળ મળ્યું કે ચલો આ કરીએ, એટલા માટે હવે દર વર્ષે અમે હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવીશું.
જી, કેવો સાથ સહકાર છે અહીંયાના રહીશોનો?
અહીંયાના રહીશોનો સાથ સહકાર ખરેખર એવું લાગે છે કે આપણે ખાલી કરવાની જરૂર છે, કોઈ પણ કાર્ય લઈને બેસવાની જરૂર છે, બધા જ સાથ આપે છે અને બહુ સારી રીતે તમે જોવો છો.
વલસાડના ખૂબ જ જાણીતા એવા અને મીડિયા વેલફેર એસોસિએશનના પ્રમુખ દિવેશભાઈ પાંડે, જેઓ પોતે પણ અહીંયાના રહીશ છે, એમની સાથે વાત કરીશું. દિવેશભાઈ, જણાવશો કે હનુમાન જયંતિ છે, ઠેર ઠેર અ, ભક્તિભાવપૂર્વક અનેક કાર્યક્રમો થયા છે. આજરોજ હનુમાન યજ્ઞ અને અભિલાષભાઈએ કીધું, શું કહેશો તમે આજના પાવન પ્રસંગે?
સૌપ્રથમ વલસાડની તમામ જનતાને શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે મારી શુભકામનાઓ. પાલી હિલ માં રહીશો દ્વારા શ્રી હનુમાનજી મંદિર ખાતે આજરોજ સવારથી પૂજા, વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે વિશેષ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બપોરથી શ્રી હનુમાન યજ્ઞ શરૂ થયો હતો અને અત્યારે યજ્ઞ પૂર્ણાહુતિ બાદ વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને તે બાદ તમામ પાલી હિલના રહીશો માટે અહીં મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગત વર્ષે જ્યારે અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં જ્યારે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો શ્રી રામલલાનો, તે દિવસે તે દિવસથી અહીં પાલી હિલના રહીશો દ્વારા નક્કી કરવામાં આવ્યું કે મંદિરમાં દર વર્ષે આ શ્રી રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠાની મંદિરની ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવશે અને હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા દર વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવશે. આ ધાર્મિક કાર્યક્રમો આયોજનથી પાલી હિલના રહીશોમાં એક એકાગ્રતા અને ખૂબ પારસ્પરિક સંબંધોનું બહુ આગળ વધશે.
જી, આપણે જોયું કે અહીંયા સૌ ભાઈઓ છે અને બહેનો પણ મોટી સંખ્યામાં છે, ત્યારે દિવેશભાઈના ધર્મપત્ની અરુણાબેન પણ અત્યારે આપણી સાથે છે. અરુણાબેન, જણાવશો કે સૌ બહેનો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉત્સાહથી ભેગા થયા છે, કેવું લાગે છે?
ખરેખર ખૂબ જ આનંદની વાત છે કે બહેનો પણ ઘરકામ છોડીને મંદિરના કામો માટે ખૂબ જ તૈયાર રહી છે અને આજે જોવા મળે છે કે ખૂબ ઘણી સારી સ્ત્રીઓ અહીંયા આવી છે અને પૂજા પાઠમાં પોતાનું પ્રોત્સાહન આપી રહી છે.
જી, તો આ હતા પાલી હિલના દિવેશભાઈ, અભિલાષભાઈ, અરુણાબેન અને એમની જે સમગ્ર ટીમ છે. કહેવાય કે કોઈ પણ કાર્ય હોય, અભિલાષભાઈ કીધું કે આપણે લઈને બેસીએ તો સૌનો સાથ સહકાર મળે છે ને અહીંયા મોટી સંખ્યામાં આપણે જોઈએ કે પાલી હિલના સૌ રહેવાસીઓ અહીંયા આવ્યા છે અને હનુમાન દાદાની ભક્તિમાં લીન થયા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ અહીંયા પાલી હિલ ખાતે આવા જ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.